નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. વાલિયા ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ ચાલી રહી છે. પ્રસિદ્ધ કથાકાર રમેશભાઈ ઓઝા વ્યાસપીઠ ઉપરથી કથાનું રસપાન કરાવી રહ્યા છે. મોટી સંખ્યામાં વાલિયા સહિતના ગામોમાંથી ભક્તો કથાનો લહાવો લઈ રહ્યા છે. ત્યારે શ્રીમદ ભાગવતમની ત્રીજા દિવસની કથાની શરૂઆત ગોવિંદ દામોદર સ્ત્રોત અને હરેકૃષ્ણની મધુર ધૂન સાથે થઈ હતી. શ્રીમદ ભાગવત કથા એ આપણા માટે અનુષ્ઠાનનું પર્વ છે. જેમ ગંગા મૈયા નિત્ય વહે છે, તેમ શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞની આ જ્ઞાન ગંગા સતત વહેતી રહે છે. શ્રીમદ ભાગવત માનવ કલ્યાણ માટે છે અને તેનો કથા સાર મનુષ્ય જીવનને શણગાર કરીને સુંદર જીવન બનાવવાનો છે. તેમણે પ્રવચનમાં જણાવ્યું હતું કે ધર્મ અને રાજનીતિ ભેગી થવાના કારણે શુદ્ધ ધર્મ વિશુદ્ધ થયો છે. આંધળા અનુકરણને કારણે સાંસ્કૃતિક હાનિ થઈ રહી છે. મનુષ્ય તેના માનવીય મૂલ્યો છોડી રહ્યો છે, ક્યાંક દાનવ બનતો દેખાઈ રહ્યો છે. ત્રીજા દિવસની આ કથામાં સાંસદ મનસુખભાઈ વસાવા, વાલિયા એપીએમસીના ચેરમેન યોગેન્દ્રસિંહ અને ભરૂચ બેંકના ડિરેક્ટર ભારતેન્દ્રસિંહ વાંસદિયા ઉપસ્થિત રહ્યા હતા અને કથાના અંતે ઉપસ્થિત મહાનુભાવોએ આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી.